સુરત મહાનગરપાલિકાની લિંબાયત ઝોન દ્વારા ભાઠેના ખાતે આવેલ પુષ્પાનગર શાક માર્કેટમાંથી રોડ પર લગાવાયેલી લારીઓ ઉઠાવી લેવાતા વિરોધ કરવામાં આવ્યો હતો.
સુરતમાં અનેક વિસ્તારોને ટ્રાફિકની સમસ્યાને લઈને સુરત મહાનગરપાલિકા અને પોલીસ તંત્ર દ્વારા ઝીરો ટ્રાફિક રૂટ જાહેર કર્યા છે. જોકે તેમ છતાં અનેક વિસ્તારોમાં આજે પણ ઝીરો ટ્રાફિક રૂટ પર દબાણો જોવા મળી રહ્યા છે. ત્યારે સુરત મહાનગરપાલિકાના દબાણ વિભાગ દ્વારા આવા ગેરકાયદે દબાણોને દૂર કરાયા છે, જેનો વિરોધ પણ થાય છે. ત્યારે લિંબાયત ઝોનના ઉધના ભાઠેના ખાતે આવેલ પુષ્પાનગર વિસ્તારમાં શાક માર્કેટમાંથી લારીઓ હટાવતા વિરોધ કર્યો હતો.
અહીંયા દર અઠવાડિયામાં એક વાર તો ઘટના ઘટે જ છે. એસએમસી વાળા આવે જ છે, હેરાન કરે છે આ શાકભાજી વાળાને. હવે અમે નજીક રહીએ, અમારે ધંધાભાઈ આવવાનું હોય ફટફટ, અમે ધંધાભાઈ શાકભાજી લેવા આવીએ, અમે કઈ રીતના ના પાડે છે અહીંયા શાકભાજી વાળા, તો કઈ રીતના લેવા જવું પછી અમે શાકભાજી? આ લોકો ના પાડે છે તો ખાલી સવારે એક ટાઈમ ભરાય છે.
ખાલી સવારે ભરાય છે, બપોર પછી તો ભરાતું પણ નથી.
આ વારે વારે અઠવાડિયામાં એક વાર તો એ લોકો આવે ના એના ભાગમ ભાગ કરે. કોઈ બૈરાઓને અચિંતા વાગી જાય તો કોણ જિમ્મેદારી લે? એસએમસી વાળા લે જિમ્મેદારી?
દોડા દોડ કરાવે છે લારી વાળાને, બહુ હેરાન કરે છે.
આ આ બધા જ શાકભાજી વાળાને અહીંના વારે વારે હેરાન કરે. એ લોકો પણ ધંધો જ કરે ને અમે પણ ધંધો શાકભાજી જ લેવા આવીએ છીએ. અમારે જલ્દી જલ્દી આવવાનું હોય ધંધા ભાઈ, એ લોકો પૈસા આપી જાય ને અમને, એ લોકો પૈસા આપી જતા હોય તો અમે સાહેબ પર બેસીને કાંઈ ખાયા કરીએ.
અહીંયા તમને બજાર શાક માર્કેટ નથી બનાવીને આપ્યા છે?
અહીંયા કોઈ બનાવ્યું જ નહીં.
ના, નથી બનાવ્યું. માન દરવાજામાં છે, તો હવે કોણ લેવા જાય?
માન દરવાજા છે, હવે માન દરવાજા લગીને કોણ જવાના?
કોણ જાય?
અમારે નોકરી વાળા માણસો કઈ ના આવવાના?
પુષ્પનગરમાં વેચે ભાઠેના શાકભાજી વેચે છે, પણ એસએમસી વાળા વેચવા નહીં દેતા. બધું ડબલ લાવે છે, બધું સામાન લઈ જાય છે, શાકભાજી લઈ જાય છે, વેચવા નહીં દેતા. અમે ગરીબ માણસ કેવી રીતે ખાવાના? રોજના રોજ શેર લાવીને શેર ખાય છે તો મહેનત કરો તો જ ખાશે ને, કેવી રીતે ખાવાના? બધું લારી બારી બધું ઉચકી જાય છે, શાકભાજી બી લઈ જાય છે, કાંટો બી લઈ જાય છે, છત્રી લઈ જાય, બધું લઈ જાય છે.
શું કહેવા માંગો છો?
સરકાર સરકાર તરફથી અમે લોન લીધી છે, એટલે અમે કેવી રીતે ભરપાઈ કરીએ? સરકારે અમને લોન આપી છે તો અમે ભરપાઈ બી કેવી રીતે કરીએ? ધંધો કરીએ તો જ અમે ખાવું ને, કેવી રીતે ખાવાના? ગરીબ માણસ છે, બધા આવી આવીને બધાને બધાને હેરાન કરે છે. બધાનો માલ કેટલો મોંઘો છે.
કેટલા જણની ગાડીઓ લઈ ગઈ અહીંયા?
ચાર પાંચ ગાડી આવી જાય કે પેલા બધા પેલા પાંચ ગાડી ઉચકી ગયા, પેલા વખતે પચાસ ગાડી ઉચકી ગયા, તો બધાનો માલ બી લઈ ગયા.
પચાસ ગાડી પહેલા
કેવી રીતે ધંધો કરવાનો બોલો?
મુકેશભાઈ મનહરભાઈ પટેલ.
ભાઈ, કઈ જગ્યા શું ઘટના થઈ છે અહીંયા?
આ પુષ્પાનગર સોસાયટી છે નામે. અહીંયા એવી દરરોજ અઠવાડિયામાં એકાદ વખત એવી ઘટના ઘટી જાય છે કે જે અમાનવીય છે. અહીંયા આ વિસ્તારમાં ઘણા કેટલા સાહેબથી લોકો ઘણા દુઃખી છે.
અહીંયા કોઈ સબ્જી માર્કેટ નથી અને છાસ વરે આ લોકો પોલીસવાળા મ્યુનિસિપાલિટી એસએમસી ખાતું દબાણ ખાતું દબાણ કરી રહેલું છે અને આ ખોટી વસ્તુ થઈ રહેલી છે. અહીંયા જો એવું હોય તો એક સબ્જી માર્કેટની વ્યવસ્થા કરી આપવી જરૂરી બને છે. આ વિસ્તાર ઘણો મોટો છે અને અહીંયા સવલતની જરૂરિયાત છે. હવે એ લોકો પણ એવું જણાવી રહેલા છે કે ભાઈ અહીંયા માન દરવાજામાં સબ્જી માર્કેટ છે, માન દરવાજાથી અહીંયાથી માન દરવાજા સુધી આવવું જવું બહુ દુઃખદ ઘટના છે કે માણસોને આવી જઈ શકાય નહીં. અને બીજી વસ્તુ રહ્યું કે અહીંયા ગૃહિણીઓ જે શાકભાજી લેવા આવે, શાકભાજી મળી નથી રહેતું અને આ લોકો આ રીતે છાસ વડે લારીઓ ગલ્લા ઉચકી જાય તો શાકભાજીનો ભાવ પણ વધારો થાય. એ વ્યક્તિ પોતાના ઘરનું તો નથી ઉમેરવાનો, પણ એ તો શાકભાજી પર જ વધારો કરવાનો છે. એના કારણે જો એવી કંઈક વસ્તુ બને ને એવી કંઈક સવલત થાય કે એ લોકોને પણ સસ્તું પડે અને અમને લોકોને પ્રજાજનોને પણ સસ્તો સાકરમાં સસ્તું થોડુંક બની રહે તેવી વ્યવસ્થા કરી આપવા વિનંતી ને યોગ્ય સાથ સહકાર આપવા.
સુરત મનપાની લિંબાયત ઝોન દ્વારા શાક માર્કેટમાંથી લારીઓ દૂર કરાતા વિક્રેતાઓએ વિરોધ વ્યક્ત કર્યો હતો. હર્ષ સેટા સાથે પ્રકાશવાળા.